AMOD તાલુકાના તેલોદ ગામે દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભા યોજાઈ. વડતાલના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીનું ભવ્ય સ્વાગત કરાયું. આમોદ તાલુકાના તેલોદ ગામે આજરોજ સવારે તેલોદ સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરાયું, જેમાં વડતાલના પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વડતાલના લક્ષ્મીનારાયણના દ્વિશતાબ્દી મહોત્સવમાં પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરી હતી અને કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચરણ કરી રહ્યા છે. તેમજ કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય છે, કારણ કે કાનમના ભક્તોનો પ્રેમ અદ્વિતીય છે. આ પ્રસંગે નરોત્તમ પ્રકાશદાસજી તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા અને વડતાલ મંદિરના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું પુષ્પમાળા પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું ને વ્યાસપીઠ ઉપરથી નારાયણ ચરણ સ્વામીના સુમધુર કંઠે સંગીતના સથવારે શાકોત્સવ નિમિત્તે હરિભક્તોને કથાનું રસપાન કરાવ્યું હતું. કથામાં ભગવાન સ્વામિનારાયણની લીલા અને ભગવાનને લોયા ગામમાં કરેલ શાકોત્સવ પ્રસંગનું રસાળ શૈલીમાં રસપ્રદ વર્ણન કરવામાં આવ્યું હતું. કથામાં બાદ મોટી સંખ્યામાં સમસ્ત ગામ લોકો તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલા હરિભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. અઝહર પઠાણ, આમોદ.
જય સ્વામિનારાયણ. આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે. દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે વડતાલ ધામના મોટાભાગના સંતો અહીંયા પધારેલ છે, જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ, શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી, જેમનો કથાનો લાભ દરેક હરિભક્તને મળેલો છે તથા આજુબાજુના હજારો ભક્તો આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે એ માટે તેલોદના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોદની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ.